I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક સરસ મજાનો વ્લોગ લઈને. અને આજનું વાતાવરણ તમે જુઓ, કાંઈ ઘટાય નહીં એવું છે, પણ એ હું તમને થોડી વાર પછી બતાવું. અત્યારે તો અમારા કાકાની વાડીએ આવ્યો છું, સગન કાકાની વાડીએ. એ શું કરવા એ તમે જુઓ.
વરસાદ આખી રાત રીડો અને અત્યારે ચાલુ જ છે. બરાબર, અમે તો નિરણ ટાંકી બાતરો ટાંકી.
બાજરો ને બધું ઢાંકો માઇન માઇન આગળ હોય તો ખરા.
અત્યારે દાંડર લેવા આવ્યો છું સગન કાકાની વાડીએ. હાલો આપણે લઈ જવાનું છે, દાંડર લઈ જવાનું છે. કાઢી ગયો, હાલો હાલો ડોહીમાં કાઢી ગયો. આ દાંડરનો પૂળો છે, એક આ છે, એક આ આ તો બાજરો ઢાંક્યો છે. વરસાદના હિસાબે ઢાંકવું પડ્યું ને.
હા, બાજરો છે ને, બાજરો ઢાંક્યો.
ઓ હે, હા, વરસાદ આવે તો આમ વાંધો ન આવે ને બાજરા.
ત્રણ ચાર દિવસ વહી જાય એટલે એ કાળો પડી જાય, તડકો કાઢે ને.
ઠીક, હા. ને મિત્રો તમે હજુ સુધીમાં ક્યારે આવી વસ્તુ નહીં જોઈ હોય કે એક ધારું જો આમ હુ હુ અવાજ આવે, આવું ક્યારેય નથી થયું ને. જો એક ધારું સતત આમનામ ચાલુ છે મિત્રો. વરસાદ કદાચ હરોડતો હોય ને તો ક્યારેક ક્યારેક હરોડે ઘુર ઘુર એમ થતો હોય. આ તો એક ધારું આમનામ ચાલુ છે, જાણે પવન નો આમ માથે મંડાટ હોય. આજનું વાતાવરણ કંઈક આવું છે. હાલો
આમાં લાકડા એટલે આવવાના અમે. હાલો તો આવું ને, હાલો
હાલો, મને ઓલું બાંધજો એટલે લઈ લો, કે એમને લેવાય જાય.
હાલો હું ત્યાં લગી લેવા લાગુ, બે બે પેલા હું લેવા લાગુ
હા, બે લઈ લો. હાલો બીજું મારે
કે બધા લઈ લો.
ના ના હું લઈ લો ને, લેવા જો ને બા. હાલો તો બીજું હું. હા હા મિત્રો, સકલા હાટું કરવું પડે આ બધી વસ્તુ, સમજ્યા કા?
હા, એટલા માળા.
સકલાના બિસાના માળા ન પલળી જાય ને એના માટે મિત્રો આ કરવું પડે, સમજ્યા? બાકી આજનું વાતાવરણ, વરસાદને કદાચ વાવાઝોડું આવ્યું હોય ને તો આપણે તો ઘરમાં હતા જાય, પણ સકલાને ક્યાં જવું બિચારાને.
હા,
હા, હું પછી ઓલા રોજડા આવતા છે ને કે માલ ઢોર આવે.
માલ
હા, પવન એવો છે આજ પણ.
પવન એટલે એક ધારે ચાલુ જ છે, આમ કેટલું વરે છે.
આ જોવો તો ખરી, એકદમ કાળું છું છે વાતાવરણ ભાઈ. રેડી, હાલો. ઓ હે, અરે મહારાજ વરાજ મિત્રો, કેવું વાતાવરણ છું તમે જો, આવું કોઈ દી નથી થયું હજુ સુધી.
આ તારી ના હે અહીંયા રાખવાનું છે.
ઉપર ઉપર થોડા પેલા અહીં મૂકવું પડે ને.
ઠીક પૂરા. મિત્રો લાવ્યા હું કામ તમને ખબર છે મિત્રો? આ છે ને આપણે અહીંયા આની માથે નાખવાનું છે અને આની માથે પછી કાગળ આવી જાય જે ઢાંકી દેવાનું છે, કારણ કે પક્ષીઓને બહુ તકલીફ થાય છે વરસાદનો. આપણે તો કદાચ છે ને સુરત વહી જાય, પણ અહીંયા જે પક્ષીઓ હોય ને એને બહુ ઓલું થાય છે તકલીફ. ઓહો વરસાદ તો જો હરુડે ભાઈ ભાઈ હવે આવતો જ છે.
આજનું સવારનું વાતાવરણ કંઈક અલગ જ છે.
આવું મિત્રો પહેલી વાર થયું, હજુ સુધી ક્યારેય થયું નથી, કારણ કે એક ધારો વરસાદ વરસાદ હરુડે એવું ક્યારેય નથી થયું. આ પહેલી વાર જ થયું હજી. આવું ક્યારે કોઈ જોયું નથી, ક્યારેય થયું નથી. વરસાદ આવે પછી ખબર પડે ભાઈ, નક્કી ન આનું શું થાય. આ લઈ જવાનું છે. આ કાગળ બહુ મજબૂત આવે.
આવે બહુ સારું આવે, એકદમ મીઠું આવે, સિલ્કી આવે. એટલા માટેનું ઘર તૈયાર થઈ રહ્યું છે મિત્રો.
વાહ ભાઈ વાહ, હવા ભરાણે આમ જોયું કાગળમાં. જો પવન એટલો છે, વિચાર કરો પવન કેટલો છે. આવ્યો વરસાદ આવ્યો. પાણી અત્યારે છે ને પડવા હોતા ને જો
આમ ચેક છે છે.
જો કેવું પાણી પડવા માંડ્યું. આ પાણી પડે નહીં ને એના હિસાબે આ ઢાંકવામાં આવ્યું છે. જો આ જો જેટલો વરસાદ આવે ને એ બધો છે ને અત્યારે ઢળી જાય, એટલે પાણી છે ને નીચે કાંઈ બગડે નહીં. વરસાદનો અવાજ કેવો સરસ મજાનો આવે, જો કાગળ ઉપર પડે ને એટલે અવાજ જ એવો આવે. ઉપરથી મિત્રો કંઈક આવી રીતનું થઈ ગયું, હેઠેથી બતાવું, હેઠે કેવું થઈ ગયું ને. હાલો ઉપરથી જો ઢકાય એટલે આવું કંઈક દેખાય.
જો કેવું સરસ મજાનું અત્યારે ઢકાઈ ગયું ને કંઈક આવું દેખાય છે. જો આ પક્ષીઓને મેળ આવી જાય, કેવું સરસ મજાનું થઈ ગયું છે ભાઈ, ઢકાઈ ગયું એટલે. વાહ ભાઈ વાહ, એક પાણીનું ટીપું નથી પડતું. આમ જો અહીંયા કેવું ચોખ્ખું છે.
એકદમ મસ્ત થઈ ગયું. આ બાજુમાં બતાવો.
જો અહીંયા એક થોડુંક પડે છે, પણ એ શું કામ પડે? અહીંથી આવે ને વરસાદ એના હિસાબે પડે છે. હવે નાખી દેવાનું માથે દાંડર. જો આમને પૂળા હોટો હમણાં આવી રીતે કંઈક આ દાંડર હોય એને પછી આવી રીતે પાથરતું જવાનું. આમ લાઈનમાં જો કેવું સરસ મજાનું દેખાય છે કંઈક. તો મિત્રો હવે આપણે આ છે ને લેસ પટ્ટી લગાવવાની છે. જો આવી રીતનો કંઈક માંડવો થઈ ગયો છે.
કમ્પ્લેટ હવે કમ્પ્લેટ.
આવી રીતે કંઈક માથે લેસ પટ્ટી બાંધવાની છે, જેથી કરીને છે ને આ ગમે એટલો પવન આવે ને તોય ઉડે નહીં, બધું બેસી જાય. તો કાંઈ નહીં મિત્રો, ફટાફટ છે ને લેસ પટ્ટી બાંધી લે ને પછી હું તમને બતાવું, કારણ કે માણસ છે ઓછા ને કામ કરવામાં ઘટે છે ને વરસાદ આવી જાય એનું કંઈ નક્કી નહીં. તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો ત્યાં સુધીમાં બધું કમ્પ્લીટ કરીને પછી તમને બતાવી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અત્યારે નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું, કારણ કે આપણે આ માંડવો કર્યો ને એમાં ગરમી બહુ થઈ હતી ને આ બધું હેડ બેડ બધું છૂતું બધું. ફાઇનલી અત્યારે નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું ને વરસાદે રહી ગયો આમ જો. ને આપણો માંડવો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. જો કંઈક આવી રીતનો માંડવો બનાવવામાં આવ્યો છે. માથે આ નળિયા પણ મૂકી દીધા, જેના લીધે છે ને આ ઉડે નહીં. એક જો આ લાકડી પણ મૂકી દીધી વાંસની. તો આવી રીતનો કંઈક માંડવો તૈયાર કરવામાં આવ્યો છે, જોઈ લ્યો. હવે શેકલાને ઉપાધિ નહીં, ગમે એટલો વરસાદ આવે ને તોય એક ખાલી વાવાઝોડું આવે ને ત્યારે થોડુંક રિસ્ક વાળું રહે. હાલો તમને હું ધાબે જઈને બતાવું કેવો વરસાદ અંધેરો નહીં, પવન કેવો આવે ને હું તમને ધાબે જઈને બતાવું હમણાં કેટલો વરસાદ ને પવન અંધેરો ને. ધાબે આવીને હવે હું તમને બતાવું છું. વાદળા આ બાજુથી જ ક્યાંકથી આવતા લાગે, જો દેખાય. એક એ બાજુથી આવે ને એક આ બાજુથી આવે, જો ભાઈ.
તો મિત્રો જો આ એટલો બધો વરસાદ અંધારો છે ને પવન એટલો છે ને સંજયભાઈ ધાબે લઈને આવ્યા છે નાસ્તો. જો
તેલ મરચું ભાઈ બે ફેવરેટ હો આપણી. બે સાટા ખરા ને વરસાદના એટલે આપણને તરત જ આ વસ્તુ યાદ આવે. વાહ ભાઈ વાહ, આજનું વાતાવરણ કંઈક અલગ જ છે. તેલ મરચું ખાવાનું મન થયું છે ગાંડી ગીરની ગોખમાં. જો તમે કાંઈ ઘટે નહીં, કેમ કે આવું દ્રશ્ય તો આપણે પહેલી વાર જોયું ગીરમાં. જોવો તમે કાંઈ ઘટે નહીં. વાદળા કેવા સરસ મજાના જાય છે, પવન પણ એટલો છે.
જો ગગો આવ્યો ભાઈ, આવ આવ ગગા આવ, અહીંયા આવ.
ગગો ડોન આવી ગયો.
જો ગગો ડોન અમારો આવે છે. જોજો અમારો ગગો ડોન આવી ગયો.
આ શું છે વરસાદ ને વરસાદ ને બધા ચડી જાવ ઓલા ઉપર, પગ મૂકો ઓલા ફાંગા ઉપર.
લે પકડી રાખો. જો મિત્રો આપણને અહીંયા ખડની બનેલી આંધળી જોવા મળી, ખડની બનેલી હો. વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો ધીમે ધીમે, અને હવે જવાનું છે વિડીયો અપલોડ કરવા માટે ગીર ગઢડા જવાનું છે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
તો મિત્રો ફાઇનલ અત્યારે આપણે ગીર ગઢડા પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે વ્લોગનું અપલોડ કરવાનું છે, કારણ કે ત્યાં આપણે ગામડે છે ને નેટવર્ક નથી આવતું, એટલે અહીંયા પાંચ કિલોમીટર ગીર ગઢડા દૂર થાય છે. તો અહીંયા આવીને પહેલાં આપણે વ્લોગ છે ને મૂકી દઈએ. તો આવી રીતનું કંઈક છે અહીંનો વ્યૂ, તમે જુઓ.
જો વડવાઈ ને નવી વડવાઈ આવે વડલાને.
હા કાંઈ નહીં, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો ત્યાં સુધીમાં અમે છે ને જરાક વ્લોગ મૂકી દઈએ નવો, તમે જોતા આવજો. થાર ગાડી ક્યાં ચડાવે જો મિત્રો ડુંગરા ઉપર.
Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it.
તો ફાઇનલી મિત્રો અત્યારે ગીર ગઢડાથી ઘરે આવી ગયા છે ને આ જો બે વસ્તુ લાવ્યા છે. આમાં જો ફાફડી ગાંઠિયા છે, મરચાં છે, આમાં છે સેવ છે શેકલાની, થોડીક નાખી દે શેકલા, જ્યાં હોય તો ખાઈ લે. હા શેકલાનું બધું નાખેલું છે, આમાં શેકલા રહે છે અત્યારે હુતા લાગે, હવે આવીને ખાઈ લે જાગીને.
ગામડાની દેશી સાઈઝ હો.
ફાઇનલી મિત્રો, આજના બપોરામાં છે ભીંડાનું શાક છે, પાપડી ગાંઠિયા છે ને ખાટી છાશ છે ને ગરમા ગરમ રોટલી છે. તો જો આવી રીતનું કંઈક છે બપોરામાં આજમાં.
કઈ ઘટે નહીં એવું છે ભાઈ. એ ભોળા,
ઓય
ઓલો વિડિયો બને જોયો.
કેમ છે મોટા યુટ્યુબર, ક્યારે આવ્યા? હે હે
આગળ આગળ પેલો વાવ આમ ખાઈને અચાનક લોકો કેબિનમાં
તે ખાવા બેસી જાવ. હાલો
આ એકલો જો, એકલો, આ એકલો છો, એકલો છોડીને જો
બેસીને પછી ચાલુ કરી દીધું.
હે હાલા, એક એકલો કેબિનમાં વહી ગયો તો.
બસ. હા, હું કેબિનમાં બેઠો હતો.
વાહ ભાઈ, કેબિનમાં એકલો વહી જાય,
હા,
એકલો બીકે નહીં કોઈ નહીં.
તું કેટલામાં ભણે?
હું જુનિયર કેજીમાં.
હે
હાલો, આમ ખાટલામાં નાવાનું અમારે.
ઓલો આવ્યો નથી એટલે નો મજા આવે, રુદુ આવે તો મજા આવે.
તડકોય નથી આવે,
આ તડકોય નથી આજ તો.
આ વરસાદ આવશે એમાં નહીં જાઓ તમે બધા.
પછી તાર માં ખીજાય
નહીં, મારા મમ્મી નથી આયા, મારા પપ્પા જ છે ખાલી.
તો એ શું કરે?
ઈ ઈ છે ને ઈ ના બેઠા ઘેરે. મને હાલો હવે નાવાનું શરૂ કર દો. હાલો નાવાનું.
હા, જો વરસાદ ના આડો ઓલો વરસાદ હોય ને તો મજા આવે.
હા, નાવાનું ને
રુદુ આવે થાય, એને
રુદુ હોય તો મજા આવે.
રુદુ બહુ દાંત કાઢવી, રુદુ બહુ દાંત કાઢવી.
પટાવીને લઈ આવે થાય,
એ દાંત કાઢીને ખખડાઈ દે.
એને
હાલો નાવ, નહીં તમે નાવા દો.
રુદુ આવે તો મજા આવે.
હા, હાલ આપણે રુદુને બોલાવીએ. હાલ હાલ, આપણે પ્લાન બનાવી દઈશું રુદુને બોલાવવાનું.
એમ હું પ્લાન બનાવ્યો
અમે બાય રેન બનાવ્યું પ્લાન.
એમ બહાર જઈને પ્લાન
હા,
આ કેતા પેલા એ પ્લાન હું બનાવે પેલા કેતો જ આયા
પ્લાન બનાવતો હોય એમ કે.
માર સંપલ કહું એમ કે રુદુન બોલાવી, રુદુન કે છે.
રુદુને કેવાય હાલ ભાગ ખાવા જાય એમ કરીને વહી આવે.
હા, એમ કે તું ક્યાં છે? હું.
કાંઈ નહીં મિત્રો, આજ માટે આટલું જ છે ને ખાઈને પછી કરવાનું છે વિડીયોનું એડિટિંગ. તો મિત્રો, મારો આજનો આ વ્લોગ ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને જય માતાજી, મળીશું હવે એક નવા વ્લોગમાં.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you